મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જેમણે ફાર્મર રજિસ્ટ્રી નથી કરી તેમના માટે એક મહત્ત્વના સમાચાર છે. શું છે તેનો વિગત આપને આગળ જાણીશું. તો જે ફાર્મર રજિસ્ટ્રી કઈ કે ખેડૂત નોંધણી રજિસ્ટ્રેશન, આ જે તારીખ છે એમાં વધારો કરવામાં આવ્યો હતો. અગાઉ જે તારીખ હતી એ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ રાખવામાં આવેલ હતી, પણ હવે પીએમ કિસાનના લાભાર્થી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધી પોતાનું ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી શકશે અને હપ્તો તેમને મળી શકશે. તો આ હતી નવી અપડેટ ફાર્મર રજિસ્ટ્રી અંગેની. તો જે ખેડૂત મિત્રો હજી ફાર્મર રજિસ્ટ્રી ન કરાવી હોય, એટલે કે ખેડૂત નોંધણી ન કરાવી હોય, તે કરાવી લે અને આની છેલ્લી તારીખ છે એકત્રીસ બાર બે હજાર ચોવીસ. તો અત્યારે આ જે વેબસાઇટ છે એમાં ઘણા બધા ઇસ્યુ આવે છે, પણ એ ઇસ્યુનું સોલ્યુશન ધીમે ધીમે થતું રહ્યું છે. તો જેમને હજુ પણ ન કર્યું હોય એ એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં જે પીએમ કિસાનના લાભાર્થી છે તે પોતાનું ફાર્મર રજિસ્ટ્રી કરાવી લે.